ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવેરે સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષા મહારાજ તથા નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં પચીસમી ફેબ્રુઆરી રવિવારના રોજ અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવરે સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષા મહારાજ તથા નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં પચીસમી ફેબ્રુઆરી રવિવારના રોજ અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તો, ભાઈઓ, બહેનોએ જોડાઈ સફાઈ કરી હતી. મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષા મહારાજના નિર્દેશન અનુસાર અમૃત પરિયોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. અમૃત પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવી યોજનાને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોતની સ્વચ્છતા, સ્થાનીય જનતા માટે જાગૃતતા, અભિનયના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાના છે. જેના ભાગરૂપે આજ રોજ નિરંકારી ભક્તોએ મોટી સંખ્યામાં ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવેરે એકત્રિત થઈ આ કિનારે પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ સફાઈ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશો આપ્યો. અમૃત પરિયોજના સંપૂર્ણ ભારત વર્ષના લગભગ એક હજાર સ્થળો પર સાતસો ત્રીસ શહેર, સત્યાવીસ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવી છે. નિરંકારી મિશનના લગભગ એક પોઈન્ટ પચાસ લાખ સ્વયંસેવકો તેમના સહયોગો દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થાઓ જેમ કે સમુદ્ર કિનારા, નદી, તળાવ, ઝીલ, કૂવા, વિભિન્ન ઝરણાઓ, પાણીની ટાંકી, નાળીઓ, જળધારાઓ વગેરેને સ્વચ્છ અને નિર્મળ બનાવવાની કામગીરી કરાઈ છે.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતાજીના અસીમ કૃપા દ્વારા આજે ભારત વર્ષમાં નવસો સિટીમાં પંદરસોથી વધારે સ્થાનો ઉપર આજે સ્વચ્છ જલ સ્વચ્છ મનના તહેત પ્રોજેક્ટ અમૃતના પ્રોજેક્ટ હેઠળ આજે વિશાળ જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. ભરૂચમાં પણ ભરૂચ બ્રાન્ચ થકી આજે સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સદગુરુની અસીમ કૃપાથી આજે નીલકંઠેશ્વરના જે નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં બી એ સેવાનો એક મોકો મળ્યો છે. તે અમારા જે સંત જે સાધ સંગત છે, સાધ સંગતના દરેક સંત મહાત્મા, સેવાદળના સંત મહાત્મા, સિપાહી બધા મળી અને આજે એ વિશાળ રૂપમાં આજે એ સેવા કરી રહ્યા છે અને આરો જે નર્મદા મૈયાનો જે આરો છે એ આરાને સુંદરથી સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા કરી રહ્યા છે. સવારે સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલી રહ્યું છે, તો બાર વાગ્યા સુધી આ મિશન ચાલુ રહેશે, સફાઈ અભિયાન ચાલુ રહેશે અને આ નર્મદા ઘાટનો જે આરો છે એને એકદમ સ્વચ્છ કરી અને માનવને બી એક મેસેજ આપવામાં આવે, માનવ માત્ર માટે કે આ જે સફાઈ અભિયાન છે એ સફાઈ અભિયાન કરી અને આ એક પાણી જે છે, જલ છે, એ જળની કે જરૂરત એટલી બધી છે, એને સ્વચ્છ રાખીએ તો આગળ આપણને બી, આપણા પરિવારને બી, આગળ આપણી પેઢી દર પેઢી માટે પણ આ એક ઉપયોગી બની શકે એવું અમારો સદગુરુ માતાનો આ સંદેશ, આહવાન અને એમની આશીષ થકી આ વિશ્વ માટે આ સંદેશ છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.